જામનગર શહેરના ઓગણપચાસ દિગ્વિજય પ્લોટ વિસ્તારમાં આવેલ શાહુજી મહારાજ પુસ્તક લાઇબ્રેરી ખાતે બોધિસત્વ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સર્પ અંગે જાગૃતિ આવે એ માટે માર્ગદર્શન સેમિનાર યોજવામાં આવ્યો હતો. વર્તમાન સમયમાં સર્પ અંગે અનેક માન્યતાઓ તેમજ ગેરમાન્યતાઓ ફેલાયેલી હોય છે. હાલના વાતાવરણ મુજબ રહેણાંક વિસ્તારોની આસપાસ આપણને અનેક જીવો જોવા મળતા હોય છે, ત્યારે અમુક સાપ ઝેરી હોય છે અને અમુક સાપો બિનઝેરી હોય છે. ત્યારે સર્પ અંગે જાણકારી મળે એ માટે બોધિસત્વ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા ખાસ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં સર્ટિફાઈડ સ્નેક રેસ્ક્યુઅર મિલનભાઈ કટારિયા તેમજ તાકીફભાઈ બુખારી દ્વારા સર્પ અંગે માર્ગદર્શન આપ્યું હતું. આ સેમિનારમાં બાળકો જોડાયા હતા અને સર્પો વિશે માહિતી મેળવી હતી.
જામનગરના ઓગણપચાસ દિગ્વિજય પ્લોટ વિસ્તારમાં આવેલું અ, જે શાહુજી મહારાજ પુસ્તકાલય છે, ત્યાં બોધિસત્વ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા ખાસ સ્નેક અ, જાગૃતિ માટે એક સેમિનાર યોજવામાં આવ્યો હતો, જ્યાં સ્નેક સર્ટિફાઈડ જે છે તે રેસ્ક્યુઅર આપણી સાથે છે અ, મિલનભાઈ કંટારિયા. મિલનભાઈ, ખાસ કરીને આજે સેમિનાર યોજવામાં આવ્યો છે, તો વર્તમાન સમયમાં અનેક જે માન્યતાઓ ફેલાયેલી હોય છે, ગેરમાન્યતા હોય છે કે અત્યારના સમયમાં જો સ્નેક નીકળતા હોય છે તો અનેક અનેક સ્નેક છે તે ઝેરી હોય છે, બિનઝેરી હોય છે. તો આપ અત્યારે અત્યારે માર્ગદર્શન સેમિનારમાં છો, તો કેવી રીતના શું હોય છે?
અ, હું અ, જામનગરની અંદર ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની અંદરમાં સર્ટિફાઈડ સ્નેક રેસ્ક્યુઅર છું. અ, મારું નામ મિલન કંટારિયા. અમારી આખી ટીમ છે જે અ, શહેરમાં અને શહેરની આસપાસ સાપ અ, નીકળે ત્યારે એના રેસ્ક્યુ માટે કામ કરતા હોઈએ છીએ, તેમજ જાગૃતતા માટેના આવા સેમિનારનું પણ આયોજન કરતા હોઈએ છીએ, જેથી લોકોમાં અ, સાપ પ્રત્યેની જાગૃતતા ફેલાય અને સાપનું નિકંદન નીકળતું બંધ થાય. તો આજે બોધિસત્વ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા આ એક આયોજન સરસ મજાનું થયું છે અને ત્યાં બાળકો અને વિદ્યાર્થીઓને અ, આ માર્ગદર્શન મળી રહે અને સાપનો ડર ઓછો થાય અને જાગૃત થાય તે માટેનું આજે એક સેમિનારનું આયોજન કર્યું છે.
મિલનભાઈ, ખાસ કરીને આજે સ્નેક હોય છે, કયા કયા સ્નેક ઝેરી હોય છે અને કયા કયા સ્નેક બિનઝેરી હોય છે?
અ, આમ તો ઘણા બધા પ્રકારના ગુજરાતની અંદર સાપ અ, જોવા મળે છે. એકસઠથી વધુ પ્રકારના સાપો નોંધાયેલા છે, પણ તેમાંથી ફક્ત ચાર જાતિના સાપો છે જે ઝેરી છે, બાકીના બધા બિનઝેરી સાપો છે. તો આ ચાર ઝેરી સાપોને જો ઓળખતા આવડી જાય તો આ અ, જે સ્નેક બાઇટથી મૃત્યુઆંક છે એમાં ઘણો બધો અ, ઓછા આવી શકે છે. તો આ ચાર સાપ મેન ઝેરી છે: નાગ, કાળોતરો, સુરતો અને પૈડકું. બાકીના બધા બિનઝેરી સાપો છે.
સ્નેક નીકળતા હોય છે ત્યારે અમુક લોકો જેને અ, મારી નાખતા હોય છે, તો એના વિશે આપ શું કહેશો?
અ, સાપ નીકળે તો અ, એક અ, જે ગેરમાન્યતાઓ છે, અંધશ્રદ્ધાઓ છે, તેના કારણે લોકોમાં એક સાપનો ડર છે, તેના કારણે લોકો મારી નાખતા હોય છે. હકીકતમાં સાપોને મારવો કે એને અ, ગેરકાયદેસર રીતે પકડવો, છંછેડવો એ ગુનો બને છે, તો એને મારવો ના જોઈએ. પરંતુ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને અ, જાણ કરો તો એનો રેગ્યુ આસાનીથી એનું રેસ્ક્યુ થઈ શકે છે. અને સાપને મારી નાખવાનું જે કારણ છે અંધશ્રદ્ધાઓ, તે દૂર થાય એના માટે જ અમે સેમિનારનું અને આ સ્નેક અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરતા હોઈએ છીએ. તો તેમાં આજુબાજુ ક્યાંય હોય તો ત્યાં પાર્ટિસિપેટ કરી અને સાપને ઓળખવું જરૂરી છે.
સાપ વિશે અનેક જે ગેરમાન્યતાઓ છે તે ફેલાયેલી છે. સ્નેકને આપણે બચાવવા માટેના પ્રયત્ન કરવા જોઈએ અને જે ઝેરી સર્પ હોય છે તેને આપણે ઓળખ ઓળખતા શીખવો જોઈએ, કારણ કે જે સ્નેક નીકળતા હોય છે ત્યારે તેના જે રેસ્ક્યુઓ છે તેને બોલાવી અને તેને રેસ્ક્યુ કરી અને સુરક્ષિત જગ્યાએ આ સ્નેકને છોડવા જોઈએ. One Gujarat digital media, Jamnagar.